નમસ્કાર દર્શક મિત્રો, સૌરાષ્ટ્રની આ ભૂમિ પર અનેક ઐતિહાસિક અને પૌરાણિક કથાઓ મળી છે. તો એમાંથી જ એક કથા સતી રાણકદેવીની છે, જેમણે ગઢ girnarને પડતા રોક્યો હતો. તો આજે હું એ તમને સંપૂર્ણ કથા કહીશ. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. કાગડી દેવડા ઠાકોરના ઘરે એક દીકરીનો જન્મ થાય છે. ત્યારે રાજાએ વિદ્વાન બ્રાહ્મણને તેડાવ્યા અને કહ્યું કે તમે આ છોકરીના ભાગ્યમાં શું લખ્યું છે એ કહો. ત્યારે બ્રાહ્મણે દીકરીનું ભાગ્ય જોઈને કહ્યું કે મહારાજ, તમારી છોકરી બહુ અપશુકનિયાળ છે. તે જ્યાં પણ રહેશે ત્યાં ધનોત પનોત નીકળી જશે. એટલું કહીને બ્રાહ્મણે ત્યાંથી વિદાય લીધી. અને આ સાંભળીને દેવડા ઠાકોરે દાસીને હુકમ કર્યો કે દાસી, આ દીકરીને અત્યારે ને અત્યારે મહેલથી દૂર જઈને જંગલમાં મૂકી આવો. રાજાનો હુકમ થતાં જ દાસી તે દીકરીને રથમાં લઈને ચાલી નીકળે છે. દાસીને તે દીકરી પર દયા આવી અને તેણે મનમાં વિચાર કર્યો કે આ દીકરીને છેક જંગલમાં નથી મૂકવી હો, પણ કોઈ જોવે એવી રીતે મૂકું. એમ વિચારીને તેણે દીકરીને કોઈ જોવે એવી રીતે સુરક્ષિત જગ્યાએ મૂકી અને તેણે એક ચિઠ્ઠીમાં લખ્યું કે આ દીકરી કાગડીના રાજા દેવડા ઠાકોરની છે. એટલું જ લખીને તેણે એક માદળિયામાં આ ચિઠ્ઠી મૂકી અને દીકરીના ગળામાં પહેરાવી દીધી અને દાસી ત્યાંથી નીકળી ગઈ. થોડા સમય બાદ બાજુના ગામમાં એક હડમત નામનો કુંભાર રહેતો હતો. તે તેની પત્નીની સાથે માટી લેવા નીકળ્યો હતો. એ દંપતીને પણ કોઈ સંતાન નહોતું. તેઓની નજર એ દીકરી પર ગઈ અને તેઓ ખુશ થઈ ગયા અને તેમણે તરત જ એ દીકરીને ઉચકી લીધી અને એ દીકરીને ઘરે લઈ ગયા અને એ લોકોએ એ દીકરીનું નામ રાણક રાખ્યું. અને એકવાર જ્યારે તે માદળિયામાંથી ચિઠ્ઠી મળી ત્યારે હળમત કુંભારને ખબર પડી કે આ દીકરી રાજાની છે અને એ તરછોડાયેલી દીકરીને આ કુંભાર મોટી કરે છે. એકવાર તેમના પ્રદેશમાં દુષ્કાળ પડે છે ત્યારે કુંભાર તેની પત્ની અને દીકરી સાથે તેમનો પ્રદેશ છોડી જૂનાગઢમાં આવે છે અને જૂનાગઢના girnar નજીક આવેલા મજીવડી ગામમાં તેઓ પોતાનો વસવાટ કરે છે. દીકરી ધીમે ધીમે મોટી થાય છે અને એકવાર પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહના બે બારોટો આ કુંભારને ત્યાં આવે છે અને વાતમાંથી વાત નીકળતા કુંભારે તે બારોટોને કહ્યું કે આ દીકરી તો મેં ઉછેરીને મોટી કરી છે, પણ આનું કુળ રાજપૂત છે, તો એના માટે કોઈ યોગ્ય રાજપૂત કુળનો છોકરો હોય તો મારી ચિંતા દૂર થઈ જાય.
ત્યારે બારોટો કહે છે, જો તમને યોગ્ય લાગે તો અમારા પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહ જેવો વર તમને ક્યાંય નહીં મળે. જો તમને સ્વીકાર હોય તો 1.25 રૂપિયોને નાળિયેર અહીં જ આપી દઈએ. હળમંત કુંભારે તે પ્રસ્તાવ તરત જ સ્વીકારી લીધો. ત્યારબાદ બારોટે પાટણ જઈને સિદ્ધરાજ જયસિંહને વાત કરી ત્યારે રાજા લગ્ન માટે તૈયાર થઈ ગયા. પરંતુ રાણકદેવીએ તેના પિતાને કહ્યું કે આ સંબંધ મને મંજૂર નથી, કારણ કે તે શાપિત રાજા છે, એટલે માટે એમની સાથે તેમને લગ્ન નહોતા કરવા. આ વાત કોઈએ જઈને જૂનાગઢના રાજા રા ખેંગારને કરી કે મહારાજ, મજેવડી ગામે એક રૂપ રૂપના અંબાર જેવી સ્ત્રી છે અને તેમની સાથે પાટણના સિદ્ધરાજ જયસિંહને લગ્ન કરવા છે કે જે આપણો દુશ્મન છે. આપણા રાજ્યની દીકરી આપણો દુશ્મન લઈ જાય એવું તો ના થવા દેવાય ને. એ વાત સાંભળીને બીજા દિવસે રા ખેંગાર હળમંત કુંભાર પાસે રાણકદેવીનો હાથ માગવા આવે છે. આ લગ્નનો પ્રસ્તાવ રાણકદેવીએ સ્વીકારી લીધો અને રા ખેંગાર અને રાણકદેવીના લગ્ન થઈ ગયા. લગ્ન બાદ રા ખેંગારે વિચાર્યું કે સિદ્ધરાજ જયસિંહ જેની સાથે લગ્ન કરવાનો હતો એની સાથે મેં લગ્ન કર્યા અને તે આપણો દુશ્મન હોવાથી જરૂર યુદ્ધ કરશે. એવી ધારણાથી રા ખેંગારે જૂનાગઢમાં uparkot બનાવ્યો અને એવો મજબૂત બનાવ્યો કે કોઈની તાકાત નથી કે એ દિવાલને હલાવી શકે. આજની તારીખમાં જે uparkot છે એ રા ખેંગારે બનાવેલો છે. અને પછી તો રા ખેંગાર રાણકદેવી અને પોતાની પ્રજા સાથે સુખેથી રહેવા લાગ્યા. પરંતુ જ્યારે સિદ્ધરાજ જયસિંહને ખબર પડી કે મારા જેની સાથે લગ્ન થવાના હતા તે રાણકદેવી સાથે તેના દુશ્મન રા ખેંગારે લગ્ન કરી લીધા છે, ત્યારે તે પોતાનું દળ લઈને જૂનાગઢ યુદ્ધ કરવા માટે પહોંચી ગયો. પરંતુ રા ખેંગારને કોઈ ચિંતા નહોતી, કેમ કે uparkot એટલો મજબૂત બનાવેલો હતો કે કોઈનાથી તૂટી શકે તેમ નહોતો. પાટણના પતિ સિદ્ધરાજ ઉપરકોટને તોડવાની બહુ કોશિશ કરે છે, પરંતુ તેનાથી ઉપરકોટની દિવાલ કે દરવાજો તૂટી શક્યા નહીં. આમને આમ સમય વીતતો ગયો અને રાણકદેવીને બે દીકરા પણ થઈ ગયા. પરંતુ સિદ્ધરાજ આટલા વર્ષ સુધી ઉપરકોટની બહાર દળ લઈને કોશિશ કરતો જ રહ્યો. 12 12 વર્ષ સુધી બહુ મહેનત કરી, પરંતુ કંઈ જ કરી ના શક્યો. એકવાર રા ખેંગારના બે ભાણેજ જેસલ અને વિશળ uparkot ઉપર આટા મારે છે. એ વખતે સિદ્ધરાજ જયસિંહ એને લાલચ આપે છે કે એકવાર આ ઉપરકોટનો દરવાજો ખુલી જશે તો તમને માગો એ ઇનામ આપીશ. અને રા ખેંગારના ભાણેજ લાલચમાં આવી ગયા અને તેમણે ઉપરકોટનો દરવાજો ખોલી નાખ્યો અને મધ્યરાતે સિદ્ધરાજ જયસિંહ તેમની સેના સાથે અંદર પેસી ગયા.
આ બધાનો અવાજ સાંભળીને બધા જ મોટા મોટા યોદ્ધાઓ પોતાની તલવાર લઈને યુદ્ધ કરવા લાગ્યા અને જબરજસ્ત યુદ્ધ થયું. અને એ યુદ્ધમાં જૂનાગઢના બે મહાન યોદ્ધાઓ દૂદો અને હમીર અમર થઈ જાય છે. રા ખેંગારને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે તેમને ખૂબ દુઃખ થયું કે મારા ભાણેજોની છેતરપિંડીને લીધે આ યુદ્ધ થયું છે, નહીં તો uparkotનો એક પથ્થર પણ કોઈ હલાવી શકે તેમ નથી. છેવટે રા ખેંગાર યુદ્ધ કરવા જાય છે અને ખૂબ જ લાંબા યુદ્ધ પછી રા ખેંગારનું મસ્તક ધડથી અલગ થઈ જાય છે અને તેઓ અમર થઈ જાય છે. પછી સિદ્ધરાજ જયસિંહ પૂછતા પૂછતા રાણીવાસ તરફ જાય છે. ત્યાં જઈને રાણકદેવીને કહે છે કે તારા પતિનું તો મેં મસ્તક ધડથી અલગ કરી દીધું છે, હવે તારે મારી સાથે આવવું જ પડશે. ત્યારે રાણકદેવીએ ના પાડી અને કહ્યું કે મને મારા પતિનું મસ્તક આપી દો, મારે સતી થવું છે. રાણકદેવીએ ના પાડતા સિદ્ધરાજ જયસિંહે તેના બેમાંથી એક દીકરાનું મસ્તક કાપી નાખ્યું. છતાં પણ આ સતી એકની બે ન થઈ અને એટલું જ કહેતી રહી કે મારે સતી થવું છે, મને મારા પતિનું મસ્તક પાછું આપી દો. પરંતુ સિદ્ધરાજ જયસિંહ તેને ઢસેડતા ઢસેડતા લઈ જાય છે. ત્યારે girnar સામે રાણકદેવીની નજર જાય છે અને રાણકદેવી girnarને કહે છે કે હે ગઢ girnar, તારો રાજા તો દુશ્મને મારી નાખ્યો છે અને હજુય તું ઊભો છે, તું પડી કેમ ના ગયો? અને સતી રાણકદેવીના વચન girnarને લાગી આવ્યા ને ત્યાં તો girnar તૂટવા લાગ્યો અને તેના પરથી ધડ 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 પથ્થરો નીચે પડવા માંડ્યા. આ જોઈને રાણકદેવીને થયું કે girnarને જરૂર ખોટું લાગ્યું લાગે છે અને જો girnar પડી જશે તો અહીં માના દર્શન કરવા કોણ આવશે? ત્યારે રાણકદેવીએ કહ્યું કે હે girnar, તું પડતો નહીં, ઊભો રહી જા. પરંતુ ગિરનારે રાણકદેવીનું માન્યું નહીં અને પથ્થરો પડતા જ રહ્યા. સતી રાણકદેવીએ હાથ લાંબો કરીને girnarની એક મોટી શિલાને પંજો અડાડી દીધો અને girnar પરથી જે પથ્થરો પડી રહ્યા હતા એ ત્યાં જ અટકી ગયા. અને આજે પણ girnar પર્વત પર એવા પણ ઘણા પથ્થરો છે જેને જોતાં એવું લાગે છે કે હમણાં આ પથ્થર નીચે પડી જશે. અને આજે પણ girnar પર એ પથ્થર છે જ્યાં રાણકદેવીએ થાપો માર્યો હતો. એકવાર ત્યાં જઈને જરૂર દર્શન કરજો. અને સિદ્ધરાજ જયસિંહ રાણકદેવીને ખેંચીને લઈ જાય છે ત્યારે રસ્તામાં મોર બોલે છે અને ત્યારે સતીથી બોલાઈ જાય છે કે તારે હજી બોલવાનું બાકી રહી ગયું તું, તારો રાજા રા ખેંગાર તો અમર થઈ ગયો છે. હે મોર, તું મૂંગો રે. અને એવું કહેવાય છે કે મોર જૂનાગઢના હાલના જોશીપરામાં બોલતો હતો અને આજે પણ એ વિસ્તારમાં મોરનો અવાજ સાંભળવા નથી મળતો.
અને આગળ જતાં ranakdevi ત્યાં જ ઊભા રહી ગયા અને કહ્યું કે મારે સતી થવું છે. અને ranakdevi ન માનતા સિદ્ધરાજ જયસિંહે તેના બીજા છોકરાનું મસ્તક પણ ધડથી અલગ કરી દીધું. અને પછી તો ranakdevi ગુસ્સે ભરાયા અને તેમનું સતીત્વ પ્રગટ થયું અને તેમના પગના અંગૂઠામાંથી અગ્નિ પ્રગટ થયો. અને ranakdevi સતી થતાં થતાં સિદ્ધરાજ જયસિંહને શ્રાપ આપે છે કે તું નિર્વંશ જ મરીશ. અને વઢવાણમાં આજે પણ રાણકદેવીનું મંદિર આવેલું છે. આવા જ ઐતિહાસિક વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.